રજૂ કરીએ પ્રાસંગિક. આજનો વિષય મતદાન જાગૃતિ ઝુંબેશ. સંપાદન અને પઠન જયદીપ વૈષ્ણવ.
ગુજરાતમાં લોકસભાની 26 બેઠક માટે 7 મેના મતદાન થવાનું છે, જેની 4થી જૂનના મતગણતરી થશે. કચ્છમાં લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયા છે. મતદારો જાગૃત થાય તે માટે 31 સંસ્થા, ઉદ્યોગ ગૃહો સાથે એમઓયુ કરાયા છે. મતદારો જરૂરી જાણકારી મેળવે અને મહત્તમ સંખ્યામાં મતદાન કરવા પ્રેરાય તે હેતુથી મતદાર જાગૃતિ અંગે વિવિધ જનજાગૃતિલક્ષી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લાની સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો દ્વારા મતદાર જાગૃતિ અંગેની પ્રવૃત્તિ અસરકારક રીતે કરી શકાય તે માટે DRDA, PGVCL, GIDC, Fokiya, DPA Gandhidham, કાસેસ Gandhidham, Welspun Anjar, Adani port Mundra, GMDC Gadhsisa, માતાના મઢ, અકરી મોટી, ઉમરસર અને Pandhro, MDM association, FPS association, China clay association, bentonite association, Sarhad dairy, Navchetan Andhjan Mandal Madhapar, Lokseva સાર્વજનિક ટ્રસ્ટ ભુજ, માતાલક્ષ્મી એનજીઓ આદિપુર, જીઆઈડીસી ભુજના નખત્રાણા અને Nagor association, UltraTech cement Vayor, Sanghi industries, Agrocel, BKT chamber of commerce Gandhidham, timber association Gandhidham વગેરે સાથે તંત્ર દ્વારા એમઓયુ કરાયા છે. વહીવટીતંત્ર દ્વારા 3,10,262 વિદ્યાર્થીઓ પાસે હું મતદાન કરીશ તેવા સંકલ્પ પત્ર તેમના વાલીઓ પાસેથી ભરાવાયા હતા. આ ઉપરાંત તાજેતરમાં સંપન્ન થયેલી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ પાસે પણ પરીક્ષાના અંતિમ દિને માતા પિતા મતદાન કરે તેવા સંકલ્પ લેવડાવાયા હતા. Systematic Voters Education and Electoral Participation SVEEP અંતર્ગત કચ્છ જિલ્લામાં મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે વહીવટીતંત્ર દ્વારા જાગૃતિ વિષયક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તાજેતરમાં આદિપુર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચેરી દ્વારા બનાવવામાં આવેલા સેલ્ફી પોઈન્ટના માધ્યમથી મતદાન જાગૃતિ અંગે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. લીલાશાહ મંદિર ખાતે આયોજિત જન્મજયંતિ મહોત્સવમાં નાના મોટા સૌ મતદારોને સેલ્ફી પોઈન્ટ સુધી લાવવામાં આવ્યા હતા. મતદારોએ સેલ્ફી પોઈન્ટના માધ્યમથી હું મતદાન અવશ્ય કરીશ તેવો સંદેશ ફેલાવ્યો હતો. આ ઉપરાંત અબડાસા તાલુકાના વરાડિયા ગામમાં મતદાન જાગૃતિ અંતર્ગત વોટ ફોર ઇન્ડિયા થીમ પ્રવૃત્તિ કરવામાં આવી હતી. દિવ્યાંગ મતદાર અને વરિષ્ઠ મતદારની બીએલઓ દ્વારા મુલાકાત લઈ અને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, જ્યારે નાની ખાખરના વિદ્યાર્થીઓ દ્વારા મહેંદીના માધ્યમથી મતદાન માટે જાગૃતિ ફેલાવાઈ હતી. જિલ્લામાં સ્વીપ હેઠળ સમગ્ર કચ્છની વિવિધ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ તેમજ કોલેજોમાં માનવ સાંકળ જેવી નવતર પ્રવૃત્તિના માધ્યમથી મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા પ્રયાસ કરાઈ રહ્યા છે. ભુજ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી સહિતના તમામ તાલુકા મથકો અને મોટા ગામોની શાળાઓ અને કોલેજો દ્વારા ગામ કે શહેરની જાહેર જગ્યાઓ ઉપર તેમજ શાળાઓના મેદાનમાં મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે થીમ ઉપર આધારિત માનવ સાંકળનું નિર્માણ જિલ્લામાં લગભગ 60 કરતાં પણ વધુ જગ્યાઓ ઉપર કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલી માનવ સાંકળની થીમ વોટ ફોર નેશનની હતી. માનવ સાંકળ નિહાળી મતદાર મતદાન પ્રત્યે ઉત્સાહિત તેમજ જાગૃત બનશે તેવી ભાવના વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શક શિક્ષકો દ્વારા વ્યક્ત કરાઈ હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને નાયબ ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ સ્વીપ પ્રવૃત્તિનું સંકલન મદદનીશ નોડેલ તેમજ તેમની તાલુકા કક્ષાની ટીમો સંભાળી રહી છે. નોંધનીય છે કે કચ્છની બેઠક પર જેમના પર સૌથી વધુ દારોમદાર છે તેવા યુવા મતદારો એટલે કે 18થી 49 વર્ષના 12 લાખથી વધુ છે.